પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સુરત જિલ્લા સહિતના રાજ્યના ખેડૂતોના ખાતામાં 2 હજાર રૂપિયા જમા થવાનું ખેડૂત આગેવાને જણાવ્યું છે. સુરતમાં ખેડૂત આગેવાન જયેશ પટેલે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 2 હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં સીધા જમા થયા છે, તો સુરતના 1,66,000 ખેડૂતોને તેનો લાભ મળનાર છે. સુરત જિલ્લામાં 31 કરોડ 72 હજાર રૂપિયા આજે જમા થયા છે, તો ગુજરાતમાં 58,48,000 ખેડૂતોના બેંક ખાતામાં 1,168 કરોડ રૂપિયા જમા થશે તેમ પણ જણાવ્યું છે.
જયેશ પટેલ, ખેડૂત આગેવાન. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિમાં આજે સમગ્ર ગુજરાત અને દેશમાં તમામ ખેડૂતોના ખાતામાં 2 હજાર રૂપિયા પ્રમાણેનો હપ્તો બેંકના એકાઉન્ટમાં જમા થયો છે. ખાસ કરીને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના લગભગ 58 લાખથી પણ વધારે ખેડૂતોના ખાતામાં આ 11મો હપ્તો, અત્યાર સુધીમાં 10,000 કરોડથી પણ વધારે રકમ જમા થઈ છે. સુરત જિલ્લામાં 1,56,000 ખેડૂતોના ખાતામાં આજે લગભગ 31 કરોડથી પણ વધારે રકમ જમા થવાની છે. અને આમાં જે રીતે વડાપ્રધાન સન્માન નિધિમાં ખાસ કરીને તમામે તમામ કોઈ પણ જાતના ભેદભાવ વગર તમામ ખેડૂતોના ખાતામાં જે રીતે રકમ જમા થઈ રહી છે અને વડાપ્રધાન મોદી સાહેબનું જે સપનું છે 2022માં જે આવક ડબલ કરવાની વાતમાં 2019થી આજે શરૂઆત થયેલું, ખૂબ જ સારી યોજનામાં ખેડૂતોને ખૂબ જ મદદ થઈ રહી છે અને ખાસ કરીને કુટુંબના તમામ સભ્યોને આમાં આવરી લેવાય છે, ખેડૂત ખાતેદારોને. આને કારણે ખેડૂતોમાં એક ખુશી ખુશી છે, રાજીપો છે. અને ખાસ કરીને તમને રકમ ખેડૂતોને 2 હજાર રૂપિયા નાની લાગે, પણ ખાસ કરીને નાના ખેડૂતોને ખૂબ જ મદદ થઈ રહી છે. આને કારણે આવનાર દિવસોમાં ખાસ કરીને જે દેશના અનાજ ભંડારો જે રીતે ખેડૂતો ભરી રહ્યા છે એમાં ખૂબ જ મોટી મદદ મળી રહી છે.
એક તરફ વિપક્ષ રાજ્ય સરકાર ખેડૂતો સાથે અન્યાય કરે છે તેમ કહી રહી છે, તો બીજી તરફ ખેડૂત નેતા દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના થકી ખેડૂતોના ખાતામાં 2 હજાર રૂપિયા આવ્યા હોવાનું તેમનું કહેવાયું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.